ઓ વોટ્સઅપ ગાઈસ, કે સબ સબ લોગ, welcome to my new vlog. અમે આજે જઈ રહ્યા છે પર ઠંડુ ખાવા. અમે કઈ જવાનું આપણે?
હા, આજે જવાનું છે બહાર. આજનો વ્લોગ બહુ જ મસ્ત હશે ગાઈસ, બન્યા રહેજો અમારા વ્લોગમાં. જય માતાજી એન્ડ ગુડ મોર્નિંગ.
વાહ, Good evening. હવે પેલીને દેખીએ, જાનુ બેન, ઝાંઝડ જાનુ બેન.
અહીં મૂકું તો
એ હાય હાય
હેલો.
હાય. જો એ વિચારીને બોલવાનું, તમારા સ્ટેટસ પ્રમાણે નહીં. આ આમ કરે એ ડંગેલું
ઠંડો, હા, પણ આપણી દેશી ભાષામાં ડંગેલું ડંગેલું બનાવી દઈશ. અમે ઠંડુ ખાવા જઈએ બળિયાદેવ મહારાજે. પરંપરા એવી છે કે ચૈત્ર મહિનામાં છે ને ઠંડુ ખાવાનું, ખીચડી, મસાલા ભાત, અથાણા બથાણા તો ત્યાંથી લઈશું ગાઈસ, પણ થોડું રાતનું જમવાનું બનાવી લેવું પડે.
ખેચડે તો બે થોયો વાંકો વળી ગયો.
પેલા પોપડા થઈ ગયા છે એટલે.
એહી એહી બહુ બધા જાઓ વાત ચોટી જશે, દેખજો હવે.
તું ડબ્બુ ભરી દેજે પછી એમ.
જો હશે,
બસ આખી બરાબર પાણી પી પી કરવાનું છે. તું ડબ્બુ ભરી દે.
જો હશે યાર. એ છે, જો જો જો, કેટલા બધા છે,
ગ્લાસો તો હવે લીધા એટલે પેલા નહીં લેતી.
કેટલું બધું. જો જો, ચોકલેટ વગાડ
ચૂલો લીધી, મટકી લીધી, કરી લીધી, ગ્લાસ લીધા, કરી
છે. ડબ્બુમાં પાણી
કરી લીધું, દહીંનો ગ્લાસ લીધો, બધું સામાન પેક થઈ ગયું.
થઈ ગયું છે.
થઈ ગયું દહીં લેવાનો.
કે સબ સબ લોગ બઢિયા. આપણે પપ્પા જોઈ લે, જોઈ લે. હા હા, જાનુબેન ભાઈ, તમારે શું કેવું છે? હે, બોલજો જરા. નવાઈના વાળ ધોઈ કાઢ્યા છે, બોલશો?
ગુડ મોર્નિંગ, હું રેડી થઈ ગઈ છું અને ધેન બધા જવા નીકળી ગયા છે, હું જ એકલી બાકી છું. ચાવી, ઓ મમ્મી, આ ચાવી આડું માર.
કઈ છે ચાવી અંદર જોને તારા બેડ પર જ.
ઓહ, જો મારી માં રેડી થઈ ગઈ.
ચાલો
ચલો બતાઈએ હવે, રેડી થઈ ગઈ. યા,
ચાલો,
ચલો.
કાચ ખોલતા નહીં.
તું પહેરવે તો પહેરું બેલણિયું રે બેલણિયું વગે શામળાજીના મેળે. હાટ, ચલો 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 ચલો. મમ્મી કેવો?
ચાલો
હા, જો મોર્નિંગ
ચલો ગાઈસ, ચલો. મસ્ત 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 લાગે છે. આ બે જણને મજા પડી જાય ગાઈસ. અમે કઈ જઈએ એટલે પાછળ એમના લીલા લેર. મામા એને તો કશું બોલવાનું નહીં, ચાલવાનું નહીં. બહુ જ મસ્ત મોર્નિંગ નો વ્યૂ છે ગાઈસ, સરસ. દેખો, આજે તો એવું લાગે છે અને વરસાદ પડશે એવો. કેટલું સરસ લાગે છે, મસ્ત. આવી ગયા ગાઈસ અમારે જ્યાં આવવાનું હતું ત્યાં. કેવું લાગે, ટ્રાફિક થઈ ગયું હશે, જવા દેતા હશે અંદર તો.
અંદર જવા દે તો સારું.
આ જાય છે તો ખરી ગાડીઓ. નહીં જતી, નો પાર્કિંગ છે, નહીં જતી લાગે.
જશે ગાડી.
હે,
પછી એટલા તૈયાર થઈને આવે ને, જેમ કે ફેશન.
જશે
હમ
તો જવા દો. પાછળ પાર્કિંગ નું જ છે ને બધું, અંદર તો જાય જ ને હવે. ઠીક
મમ્મી મને અહીંથી રમકડા લઈ આવજે.
હે ગાઈસ, નાના નાના રમકડા લેવાના. હા,
નહીં તો.
બાબા, કેવું, શાંતિ?
અંદર કદાચ ઉતરવાનું
કમ
થોડું અંદર આવીને લઈ લેજો.
તો ઉતારા તો દેશો.
થોડું આમાં મૂકવાનું છે.
પછી મૂકી દઉં ને. શું કે
બસ નહીં ખવડાવવાના તને.
પાપડ ગાઈસ, પાપડ.
આ ભાઈ કશું છે જ નહીં, ખાલી ખાઓ પીઓ મોજ કરો.
બસ બઢિયા દેવ મહારાજ. નીચેથી શું કાઢું છું આ?
ગાઈસ, મંદિરેથી હવે અમે આવી ગયા અને ખીચડી, પછી હાંડવો, બધી જાતના અથાણા અને અમે જમી રહ્યા છે.
એટલી બધી બુદ્ધિ ના ચાલે.
અને ખા આખો દિવસ ખાવાનો ધંધો. ચલો ખાઈ લઈએ.
ના બેટી, પતી ગયું.
છે ને તમને ઇન્સિડન્ટ શેર કરે મારી મમ્મી. મારી મમ્મી નાની હતી ને તો મારી મમ્મી એવું કહે કે બરાબર એ જ અ ગોચી
અમે છે ને ગાઈસ પોર આવવા, અમારે પહેલા છે ને ગાઈસ પોર આવવાનું હોય ને તમને બહુ નવાઈ લાગે. એવું થાય કે ઓહો પોર જવાનું, પ્રવાસ આટલો મોટો દૂરનો પ્રવાસ એવું લાગે. સારું પાવડાથી હોય આવવાનું એટલે દૂર જ હોય ને ગાઈસ.
પાવડાથી પણ અલી તો લંડન ની કેનેડા થોડી છે.
પણ એ તો અત્યાર બી રહેશે જ કે ભાઈ ભલે અમે ગમે તેટલા જૂના થઈ જઈશું, ગમે તે થશું, પણ એવું કે ને કે પોર જવાનું છે તો ભાઈ હરખ તો હોય જ અમને દીકરાઓ.
અને મારી મમ્મી તમારે
એ લાલ થયું
ગાઈસ, અમને અહીંયા અહીંયા છે ને એક છોકરી દોઢસો ના બે જોડી ચપ્પલ, યાદ રહી ગયું મને, યાદ રહી ગયું ગાઈસ, યાદ.
હવે કીડી છે જો.
હા, લોકોને તો કઈ પણ જઈએ ને બધું અડી જ જવાનું દુકાન પર.
મને તો આ ગમ્યું આ,
શું ગમ્યું?
પણ મોટી છે આ પીણાની તો બહુ.
આ તો બહુ
ગામ છે કે નાચમાં
પણ આ તો ગિલોડીનું પેલું એ હોય ને એટલે આ બીક લાગે આવું.
ગુડ લક. શું છે આ ગુડ લક નો ભૈયા?
અને આ
બહુ બહુ નાનો છે ને.
ચિલ્લર
બકા તો મારે એક જ જોડે અઠવાડિયામાં તો ભરી જશે મારે.
આ નાનો છે હવે લે.
હા હા હા,
પપ્પા તો ગિલોડીનું પેલું એ હોય ને એવું બીક લાગે નહીં. કેટલે લેવા જઈએ છે વડોદરા.
ચપ્પલ અને ફૂલ રેકેટ લેવા જઈએ છે.
પપ્પાને બે ત્રણ હજારમાં મળે અહીંયાથી.
ના લઈ ગયા મમ્મી.
ના, મેં બસો રૂપિયા પપ્પાને કીધું, પણ પપ્પાએ કીધું ના, વડોદરા. હવે વડોદરા
હે મમ્મી, ઓ મમ્મી,
કઈ આગળ છે મળે
આવું નહીં.
ભાઈ સાંભળ ને. ઓય વડોદરા,
હવે તને વડોદરા વડોદરા છે.
બધું વડોદરા આવી મારે નહીં લેવું.
હવે
રિટર્ન થઈ ગયા છે હવે અમે. ને મમ્મી,
પબ્લિક જો
હા જો ગાઈસ, હવે
આ પબ્લિક જો,
પબ્લિક.
પબ્લિક જો, હવે તો અંદર એવો બાફ મારશે અંદર, બાપરે.
પબ્લિક કેટલી બધી પબ્લિક.
જય બળિયાદેવ મહારાજ.
વહેલા બોલાવજો પાછા અમને.
આપણે આપણી પાછા છીછરા બીછરા બાંધી દઈએ, છોકરા બનાવવા જાય.
સારું, વેરા છતાં પતી ગયું છે. કેટલા વાગ્યા? લે, સાડા આઠમાં તો આપણે
તેરા છતાં હવારમાં મારી માનો કકડાટ ચાલુ થઈ જાય.
ફાઇનલ આવી ગયા અમે ગાઈસ, ઘરે આવી ગયા.
જો નવ વાગે આજે.
નવ વાગે તો અમે ટચ થઈ ગયા પાછા.
હવે પાછું હું તો હોઈ જઈશ ભાઈ, કારણ કે તમે રોજ સવાર ઉઠો આઠ આઠ વાગે, અમારે ઊંઘવાનું હોય.
લાવ મને મોબાઈલ આલ દો.
ચલો બાય.
ગાઈસ, ઠંડુ ખાઈને તો આવી ગયા છે હવે, પણ હવે ચા પીવા બેઠા છે અમે. જો, બધો સામાન ત્યાં પડ્યો છે. આવીને તરત જ ચા બનાવી, કેમ કે સવારે ચા બા પીને તો ના જવાય ને ગાઈસ. એટલે આવીને ચા પીવા, આને ચા જોઈએ છે હોશિયારના. ચા બનાવી, ચા બનાવી, ચા બનાવી. હેલો ગાઈસ, હવે અમે બે જણ જઈ રહ્યા છે કામથી અને આ બે મારા નમૂનાને આજે ઘરે છોડીએ છીએ અમે ગાઈસ.
હા તો ગાઈસ સાંભળો, હવે અમે બે નમૂનાને ઘરે છોડો છો, પણ અમને સાંજે ફરવા લઈ જવાનું.
સાંજે જઈશું આપણે.
ના, મન તો ખાલી મન તો મારો જ જોઈએ. મન તો ખાલી એક સ્ટમ્પ જોઈએ, એક બેટ જોઈએ અને એક ચંપલા જોઈએ.
બસ તારો એક ધંધો ને બીજો તો હું. આજનો બ્લોગ અમારો બહુ જ મસ્ત રહેશે ગાઈસ, જોજો તમે. હા ગાઈસ, બધા હવે અમે બે જણ નીકળીએ છીએ. Bye guys.
ચાલો.
હવે અમે નીકળી ગયા છે સાવલી જવા માટે. કામથી જઈએ છીએ, થોડું કામ બાકી છે એટલે અમારું. અને પેલા બે અમારા નમૂનાને ઘેર મોકલીને આવ્યા છે અમે આજે. જોઈએ ઘેર કેવું આતંક મચાવે છે બે જણ. કેમેરામાં ખબર પડશે અમને. અમે કામ પતાવી લઈએ પછી સાંજ. હેલો ગાઈસ, હવે અમારો સાવલી જે કામ હતું એ પતી ગયું અને અમે આ ફળ લેવા ઊભા છે. અને શું કહેવાય, તારફળી. શું ભાવ કીધો? એકસો વીસ ની ડર્જન. નાઈસ, જોઈ લો ગાઈસ.
મારા મમ્મી પપ્પા આવી ગયા. પપ્પા તો નોકરી બી ચાલે, એ સોરી કારખાને ચાલ્યા. આઈસ મમ્મી આ હું ક્યારે
ગુંજા ગુંજા અથાણું નાખવાનું,
એટલે ગુંદા
ગુંદન શાક
શાક ના બને ડફોર.
મેન્ટલ હું બને તાર?
અથાણું
ઓકે, અથાણું
ભર્યું જે હોય છે તે.
તૈયાર.
બર્યું તે. નોકરી મારા ભાઈ નોકરી અને મારા મમ્મી તો આવીને ડાયરેક્ટ ખા તે ખાવાનું તો મળ્યું.
આપણે દાળ જોઈએ ગાઈસ.
હે તને તાર બેબીએ ખવડાવ્યું ના?
ખવડાવ્યું બે બે સો રૂપિયાની મને ચાર ફળ ખવડાવી દીધી.
શું ખાધું તારે? તને જરા કે એમ એવું નથી કે તારી બે ઓલાદ છે ઘરમાં?
ખાતા નહીં અનાજ તો પછી એવું ઓલત ખાય.
સારું હેડ હવે.
હો ગાઈસ, અમે અત્યારે પાણીપુરીનો પ્રોગ્રામ હતો ગાઈસ, કેમ કે આખો દિવસ અમે ઠંડુ ખાધું.
આવ આનો ચૂરો અને લારી વાળાનો ચૂરો ફેર છે.
ફરક પડે, ફરક પડે. કેમ કે આજે આખો દિવસ અમે ઠંડુ ખાધું ને ગાઈસ, એટલે અત્યારે બી અમારે ઠંડુ જ ખાવાનું હતું, એટલે અમે પાણીપુરીનો પ્રોગ્રામ કરી દીધો. એટલે અત્યારે અમે પાણીપુરી ખાઈ લીધી મસ્ત. આજે આખો દિવસ અમે ઠંડુ જ ખાધું.
ગોચી ગોચી જોજો જોજોડા જોજોડા. ના નાખ ને, ના ના નાખ, નાખો નાખો તમે તમ તમારે
આ ચટણી છે જો, ચટણી છે લે.
જે ચટણી હોય છે, જો પેલું અથાણું નાખ, આ ડંગેલું નાખ, પાણી નાખ થોડું.
આંગળી બોલીને હલાઈ જવાનું, એ ચટણી નાખે ચૂરામાં એ લોકો.
ના આવે તીખી લાગશે, રહેવા દે.
ખાલી ખાલી આંગળી બોરી એમ હલાઈ ના, આંગળી આમ ખાલી એટલે બોરી.
હું કઈ નુસ્ખા કરાવે યાર તને ભાઈ.
ખાલી એ લોકો બનાવીને આપે છે ચૂરો, એ તો આપણે તવેરાથી ભરી નાખી, તીખું નહીં એટલું બધું એ.
હવાર બાદ
લાઈ બિહારી દે, મને ખાવાનું કરો.
આ નાખો ના, આવ્યું પાણી નાખો છો.
લાઈ પેલું બુંદાનું શું કરું હવે મેં? તારા ચપ્પલ લેવા કઈ જઈએ તે તારે ચાર જણ લે, આ મૂકી દે પાછળ.
મોટી ધઈન ગાડી લઈને,
આવું
મોટી ધઈન ગાડી લઈને ચપ્પલ લેવા જઈએ છે અમે અમારા.
તો તું એ જીવ લીધો બે દિવસથી. પપ્પા ચપ્પલ લેવા ચાલો, ચપ્પલ જો આજે તારા ચપ્પલ લેવા તઈ જઈએ છે બરાબર, અને એ દુકાને એ તારી જે મનપસંદ ના મળે
હમ હા તો બીજી મનપસંદની હશે નવી, નવા ચપ્પલ હશે તો આગળ એ લઈ લઈશું.
તો પછી કેન્સલ, કેન્સલ.
હું કીધું એને
ત્યાં ઉપર ચપ્પલ લેવા ગયા છે હવે પેલા બે બાપ દીકરો. જો અમે અહીંયા આગળ આવીને ઊભા છે. આ લોકેશન છે ગાઈસ, ખબર નહીં ક્યાંથી જોયા એને. આ મેડમ જો કેવા પડ્યા છે. જોઈએ હવે એની પસંદ મળે છે કે નહીં મળતા. આ કને એ ભાઈ તો છે ને બહુ નાટક કરે ગાઈસ, બહુ નાટક કરે. હા, આ તો મરાઠા ચિકન વાળા છે. આ ઉપર થઈ ગયા, પેલા ચપ્પલ લટકે છે ત્યાં.
આ ઉલટા હારા છે પેલા પપ્પા આઈ ગયા.
બતાય.
એવું કહો કે આ આ પેલા ખા મારા લીધા હતા એ વળી ના જાય તો સારું છે
હા,
એ તો હવે ચાઇના
તાપમાં.
કઈ નહીં, હવે એને ગમ્યું છે તો પછી એના.
કોપી છે બધા હવે.
શું કરીશું હવે?
હેલો ગાઈસ, ચાલો તમને આજે માતાજીના દર્શન કરાવીએ. માંડવીવાળા મેલડી માતા. જેને જોયું હોય એને કમેન્ટ કરજો, અને જ્યાંથી જોતા હોય એ પણ કમેન્ટ કરજો કે અમે અહીંયાથી અમારો બ્લોગ જોઈએ છે એવું તમારો, એવી રીતે.
આજે ભીડ નહીં
ગાઈસ, અમારી આ વડોદરા સિટી, આ મેન એરિયો અમારો માંડવીનો. મેલડી માતાનું મંદિર છે અહીંયા ગાઈસ, ફેમસ છે વડોદરાનો. ચાર રસ્તા પર આવેલું છે. માંડવી વાળી મેલડી કે છે. અને આ બાજુ રસ્તો જાય છે, એક આ બાજુ જાય છે, એક સામે જાય છે અને એક આ બાજુ જાય છે. ચલો અંદર દર્શન કરીએ એટલે તમને બતાવીએ, બરાબર? હવે
હો.
હેલો ગાઈસ, જો આજનો આખો અમારો બ્લોગ પત્યા પછી સાંજે અમને છે ને આ શો જોવાની આદત છે ગાઈસ. મસ્ત કોમેડી શો ચાલે છે ભારતીનો, લાફ્ટર શેફ, એટલે મજા આવે.
લાફ્ટર શેફ.
અને સાંજે બધી ફેમ અમારી Happy family સાથે જોવાની પણ અમને મજા આવે. દેખો મયુર ક્યારે અમને છે ને તો ટીવી જોતા જોતા એમનું મોડું જ ચાલતું હોય ગાઈસ. જાનવી અહીંયા સોતી જ જો, અને આ કામ હોય અને અમારો શો આ ચાલતો હોય. જે પણ આ શો જોતા હોય અમને કમેન્ટ કરે, બરાબર ગાઈસ?
વાગ્યા છે અગિયાર, વાગવામાં પંદર મિનિટ બાકી છે અને આ પાર્ટી જો હજુ ખા એનું ખાવાનું ના મટે.
I apologize, वो पूरा निकल गया।
અને હવે મમરા લેવા ગયો છે, બધું નાખીને ખાશે હવે.
પાછું ઢાંકવું તો ને તાર ખાય એટલું જ બનાય, બીજું વધારે ના બનાવતો.
તો બાકી રહી ગયું તો લા. ગુડ નાઇટ, શુભરાત્રિ. આજનો દિવસ અહીંયા જ પૂરો થાય છે, તો ઓકે, બાય.